નમસ્તે મિત્રો, akshar jyot channel પર આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ગુજરાતના ઇતિહાસ વિશેના કેટલાક મહત્વના MCQs જોઈશું, જે આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને વિડીયોને લાઇક કરી તથા ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો શરૂ કરીએ. ભાવનગર દરબાર સેવિંગ બેંકની સ્થાપના કોણે કરી? ભાવસિંહજી બીજા. ગુજરાતનું કયું દેશી રાજ્ય પાકિસ્તાન સાથે જોડાવા તૈયાર થયું હતું? જુનાગઢ. ભારતના કયા હિન્દુ રાજા ભાલાથી વિશેષ જાણીતા છે? મહારાણા પ્રતાપ. અકબરના દરબારના નવરત્નોમાં દક્ષસેનના અધ્યક્ષ કોણ હતા? રાજા માનસિંહ. ગુજરાતના કયા સ્થળ ખાતે સિંધુ સંસ્કૃતિ સમયના નિશાનાવાળી કે નામવાળા પાટિયા કે બોર્ડ મળી આવ્યા છે? ધોળાવીરા. અમદાવાદમાં આવેલ કાંકરિયા તળાવ અન્ય કયા નામે ઓળખાય છે? હોજે કુતુબ. શિક્ષિત થાવ, સંઘર્ષ કરો અને સંગઠિત બનો, આ સૂત્ર કોણે આપ્યું હતું? ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. અમદાવાદમાં આવેલી સીદી સૈયદની મસ્જિદનો ભાગ સીદી સૈયદની જાળી, જે સીદી સૈયદના કયા અનુચર દ્વારા બાંધવામાં આવી હતી? બિલાલ જાજર ખાન. કઈ સાલમાં બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના થઈ? ઈસવીસન સોળસો. ઓગણીસમી સદીના મધ્યમાં ગુજરાતના કયા રજવાડાએ જાહેર બાંધકામ અને શિક્ષણ ખાતાની સ્થાપના કરી? બરોડા. ભારતના પ્રથમ ગવર્નર જનરલ તરીકે કોણે નિમણૂક પામી હતી? William Bentinck. Mughal કાળમાં નાણાં સંબંધિત અમલદારને શું કહેવામાં આવતું? બક્ષી. રામપ્રસાદ બિસ્મિલનો જન્મ કઈ સાલમાં થયો હતો? ઈસવીસન અઢારસો સત્તાણું. ભારતના નેપોલિયન તરીકે કોણ પ્રખ્યાત છે? સમુદ્રગુપ્ત. શિશુપાલ વધ નામે મહાકાવ્ય રચનાર સંસ્કૃત ભાષાના મહાન કવિનું નામ જણાવો. કવિ માઘ. ચતુર્થ અંગ્રેજ મૈસૂર વિગ્રહ સમયે અંગ્રેજોના ગવર્નર કોણ હતા? Lord Wellesley. Bhamashah ધર્મ કોણ હતો? બૌદ્ધ. વાસ્કો દ ગામા ક્યાંનો રહેવાસી હતો? પોર્ટુગલ. કયા અંગ્રેજ ગવર્નર જનરલે ભારતમાં સર્વપ્રથમ ટપાલ ટિકિટોની પ્રથા શરૂ કરેલ હતી? ડેલહાઉસી. શ્યામજી કૃષ્ણ વર્માનું અવસા મહાવીર જૈન આરાધના કેન્દ્ર ક્યાં આવેલું છે? ગાંધીનગર. અંગ્રેજોને બંગાળમાં વેપાર કરવાની છૂટ કયા રાજાએ આપી હતી? શાહજહાં. હડપ્પન સંસ્કૃતિ મુખ્યત્વે ક્યાં જોવા મળે છે? પંજાબ, રાજસ્થાન અને ગુજરાત. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની સ્થાપના કોણે કરી હતી? એ ઓ હ્યુમ. પ્રાચીન સંસ્કૃતિ નીચેનામાંથી કયા તત્વથી અજાણ હતી? એલ્યુમિનિયમ. આજનું અમદાવાદ અગાઉ કયા રાજાએ સ્થાપેલું હોવાનું કહેવાય છે? Karnadev. French East India Company ફ્રેન્ચોએ કઈ સાલમાં સ્થાપી હતી? ઈસવીસન સોળસો ચોસઠ.
ગાંધીજીએ ક્યારે દાંડી કૂચ કરી? ઈસવીસન ઓગણીસો બત્રીસ. કઈ સાલમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું પ્રથમ વહાણ કપ્તાન વિલિયમ હોકિન્સની આગેવાની હેઠળ સુરત પહોંચ્યું? ઈસવીસન સોળસો છ. સિદ્ધાર્થ પોતાની પત્ની અને પુત્રોનો ત્યાગ કરી ઘર બહાર નીકળી ગયા. આ સમય ગૌતમ બુદ્ધના જીવનમાં કયા નામે ઓળખવામાં આવે છે? મહાભિનિષ્ક્રમણ. કવિરાજનું બિરુદ મેળવનાર રાજવી કોણ હતા? સમુદ્રગુપ્ત. તાજમહેલ ક્યાં આવેલ છે? આગ્રા. ગુજરાતમાં કયા કાળના શિલ્પો બહુ જૂજ માત્રામાં પ્રાપ્ત થયા છે? શૃંગકાલીન. વાસ્કો દ ગામાનું જહાજ બાવીસ મે ચૌદસો અઠ્ઠાણુંના રોજ ભારતના કયા બંદર પર આવ્યું હતું? કાલિકટ. વિક્ટોરિયા મેમોરિયલ ક્યાં આવેલું છે? કલકત્તા. વાસ્કો દ ગામા ભારતમાં સૌપ્રથમ કયા બંદરે પહોંચ્યો? કાલિકટ બંદર. હુણોના આક્રમણનો સૌથી પહેલો સામનો કોને કરવો પડેલ હતો? કુમારગુપ્ત પ્રથમ. કોના સમયમાં ભારતની પ્રથમ રેલવે લાઇન શરૂ થઈ હતી? ડેલહાઉસી. હલ્દી ઘાટીના યુદ્ધમાં થયેલા યુદ્ધે કોને અમર નામના અપાવી? મહારાણા પ્રતાપ અને ચેતક ઘોડાને. અકબરે ગુજરાત કયા વર્ષમાં જીત્યું? પંદરસો બોતેર. વરિષ્ઠ બ્રિટિશ સેના અધિકારી સર હ્યુ રોઝે નીચેના પૈકી કોને the best and the bravest military leader of the rebel તરીકે વર્ણવેલ છે? લક્ષ્મીબાઈ. જલિયાવાલા બાગમાં ગોળીબાર કરનાર અંગ્રેજ અધિકારી કોણ હતા? જનરલ ડાયર. કોંગ્રેસના પ્રથમ મહિલા પ્રમુખ કોણ હતા? શ્રીમતી એની બેસન્ટ. દિલ્હીના કયા સુલતાને ગુજરાત પર ચઢાઈ કરીને સલ્તનતની સ્થાપના કરેલ હતી? અલાઉદ્દીન. કઈ લડતમાં લાઠીચાર્જથી ઘવાયેલા લાલા લજપતરાયનું અંતે અવસાન થયું હતું? સાયમન કમિશન વિરોધી લડત. ચંદ્રગુપ્ત બીજો કયો ધર્મ પાળતો હતો? વૈષ્ણવ. શેરશાહ સૂરીએ કોલકાતાથી પેશાવર સુધીનો રાજમાર્ગ બનાવેલ હતો, જેને અંગ્રેજના શાસન દરમિયાન નવું નામ ગ્રાન્ટ ટ્રંક રોડ આપવામાં આવેલું. હાલમાં તે કયા રાષ્ટ્રીય ધોરીમાર્ગ તરીકે ઓળખાય છે? એનએચ વન તથા એનએચ ટુ. મહાત્મા ગાંધીએ પંજાબના તોફાનો પરના ખાલી જગ્યાને page after page of thinly disguised official whitewash કહ્યો. Hunter commission. રાષ્ટ્રવાદી આંદોલનમાં ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિની ભૂમિકા તૈયાર કરનાર સર્વપ્રથમ નેતા કોણ હતા? શ્રી અરવિંદ ઘોષ. સાતમી સદી આસપાસ કાશ્મીરના એવા કયા શાસકને બ્રાહ્મણોની મંડળી દ્વારા પસંદગી કરી ગાદી પર બેસાડ્યા હતા?
યશસ્કર. પંચમહાલ ભીલ સેવા મંડળની સ્થાપના કોણે કરી હતી? ઠક્કર બાપા. જૂનાગઢમાં બહાઉદ્દીન મકબરો આવેલો છે. બહાઉદ્દીન કોણ હતો? જૂનાગઢનો સેનાપતિ. જલિયાવાલા બાગ હત્યાકાંડ, કે જે અમૃત હત્યાકાંડ તરીકે જાણીતો છે, તે ખાલી જગ્યાના રોજ થયો હતો. તેર એપ્રિલ ઓગણીસો ઓગણીસ. ગાંધીજીએ બીજી ગોળમેજી પરિષદમાં ભાગ લીધો ત્યારે ભારતના વાઇસરોય તરીકે કોણ હતું? Lord Wellington. ભારતમાં સતી પ્રથા પ્રતિબંધ કાનૂન ક્યારે અમલી બન્યો હતો? અગિયાર જુલાઈ અઢારસો બત્રીસ. અલ્હાબાદના સ્તંભ પર લખાણ કોના દ્વારા કરવામાં આવ્યું હતું? હરિસેના. હર્ષવર્ધન પુલકેશી બીજા વચ્ચે યુદ્ધ થયું એ કઈ નદીના કિનારે થયું હતું? નર્મદા. કયા શહેર પાસે અશોકનો શિલાલેખ છે? જુનાગઢ. ઇસ્લામ ધર્મના ખલીફા કોણ હતા? તુર્કીનો સુલતાન. નીચેના પૈકી કયું સમાચાર પત્ર ગાંધીજી દ્વારા સંપાદિત કરવામાં ન આવ્યું હતું? Voice of India. British વડાપ્રધાન એટલીએ કયા દિવસે બ્રિટિશ પાર્લામેન્ટમાં જાહેરાત કરી કે બ્રિટિશ સરકાર મોડામાં મોડી જૂન ઓગણીસો અડતાળીસ સુધીમાં ભારત છોડી ચાલી જશે? વીસ ફેબ્રુઆરી ઓગણીસો સુડતાળીસ. મહાજન પદોના સમયકાળમાં ખેડૂતો ખેતીના પાક પર કેટલો હિસ્સો રાજકોષમાં આપતા? છઠ્ઠો. હું કાગડા કૂતરાને મોતે મરીશ, પરંતુ સ્વરાજ લીધા સિવાય હવે આ આશ્રમમાં પાછો પગ મૂકનાર નથી, આવું કોણે કહ્યું હતું? ગાંધીજી. ગુજરાતના સુલતાન અહમદ શાહે વસાવેલ શહેર અહમદનગર આજે કયા નામથી ઓળખાય છે? હિંમતનગર. નર્મદા ખીણ પ્રદેશમાં આવેલી કઈ ગુફાઓમાં આદિમાનવનો વસવાટ હોવાના પુરાવા મળ્યા છે? ભીમબેટકા. હર્ષવર્ધનના પિતા પ્રભાકર વર્ધનને કોણે દગાથી માર્યા હતા? ગૌડ રાજવી શશાંક. મોઢેરાનું સૂર્ય મંદિર કયા રાજ્યમાં આવેલું છે? ગુજરાત. વહાબી આંદોલનના મુખ્ય સ્થાપક અને પ્રચારક કોણ હતા? મૌલાના આઝાદ. મુઘલ સલ્તનતના વાઇસરોય તરીકે ગુજરાતમાં નીચે દર્શાવેલમાંથી કોણે ફરજ બજાવેલ હતી? ઉપર દર્શાવેલ બધા જ. દારા શિકોહ, ઔરંગઝેબ, મુરાદ બખ્શ. જ્યારે સ્વદેશી ચળવળની ઘોષણા કરવામાં આવી ત્યારે ભારતના વાઇસરોય કોણ હતા? Lord Curzon. નીચેના પૈકી કયા સમયગાળાને ભારતમાં બ્રિટિશ રાજ અથવા તાજ શાસન કહેવામાં આવે છે? અઢારસો અઠ્ઠાવનથી ઓગણીસો સુડતાળીસ. પ્રાર્થના સમાજની સ્થાપના કોણે કરી હતી? કેશવચંદ્ર સેનની સહાયથી આત્મારામ પાંડુરંગ.
અપભ્રંશ સ્કૂલ ઓફ પેઇન્ટિંગ સંબંધમાં નીચેના વાક્યો ચકાસો. એક. રાજસ્થાનના મેવાડ પ્રદેશમાં તેનું મૂળ માનવામાં આવે છે. બે. આ ચિત્રોમાં જૈન ધર્મની છાપ દેખાય છે. ત્રણ. પ્રાણી અને પક્ષીઓનો ચિત્રમાં ઘણો જ ઓછો ઉપયોગ થાય છે. એક, બે અને ત્રણ બધા જ યોગ્ય છે. શાહબુદ્દીન ઘોરી પછી દિલ્હી પર કોણ શાસક તરીકે આવ્યો? કુતુબુદ્દીન ઐબક. ઈસવીસન ખાલી જગ્યામાં પોર્ટુગીઝોએ કાલિકટમાં કોઠી સ્થાપી અને તેના ફરતે કિલ્લો બાંધ્યો. પંદરસો બે. અન્ન સંગ્રહ તરીકે ઇતિહાસના કયા તબક્કાને ઓળખવામાં આવે છે? આદિપાષાણ યુગ. ભારતની ભૂમિ પર પહેલો પોર્ટુગીઝ કિલ્લો ક્યાં બાંધવામાં આવેલ હતો? કોચી. કેટલા પ્રકારના રાજ્યો રદ કરીને ચૌદ રાજ્યો અને છ કેન્દ્રશાસિત પ્રદેશોમાં રાજ્યોની પુનઃરચના કરવામાં આવી હતી? ચાર. આઈએનએ ઇન્ડિયન નેશનલ આર્મીની સ્થાપના નેતાજીએ કયા દેશમાં કરી હતી? બર્મા. ભારતમાં સ્વરાજ મેળવવાના ઉપદેશથી લંડનમાં ઇન્ડિયન હોમ રૂલ સોસાયટીની સ્થાપના કોણે કરી હતી? શ્યામજી કૃષ્ણ વર્મા. જલિયાવાલા બાગનો હત્યાકાંડ કયા વર્ષમાં થયો હતો? ઓગણીસો ઓગણીસ. ગિરિનગરના સુદર્શન તળાવનું સમારકામ કરનાર સુવિશક કયા રાજાનો અમાત્ય હતો? રુદ્રદામા. ગૌતમ બુદ્ધના માતાનું નામ શું હતું? માયાવતી. સુભાષચંદ્ર બોઝે આઝાદ હિન્દ ફૌજમાં સ્ત્રીઓની એક અલગ લશ્કરી ટુકડી ઊભી કરી હતી, જેનું નામ તેમણે ખાલી જગ્યા આપ્યું હતું. ઝાંસીની રાણી. મુંબઈમાં મળેલ કોંગ્રેસ મહાસમિતિની બેઠકમાં કઈ રાત્રે હિન્દ છોડો નામથી ઓળખાતો ઐતિહાસિક ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો? આઠ ઓગસ્ટ ઓગણીસો બેતાળીસ. ચોલ રાજ્યની સૌથી પ્રાચીન રાજધાની કઈ હતી? કાવેરીપટ્ટનમ. ઇલોરાની ગુફાઓમાં કયું એક ભવ્ય મંદિર આવેલું છે? કૈલાસ મંદિર. ડચ લોકો કઈ વિદેશી પ્રજા સામે હારી ગયા? અંગ્રેજો. બીજા વિશ્વયુદ્ધ પછી ભારતને સ્વતંત્રતા આપવાની બ્રિટિશ સરકારે કરેલી જાહેરાત ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. ઓગસ્ટ દરખાસ્ત. દિલ્હી સલ્તનત ઉપર રાજ્ય કરનાર પ્રથમ સ્ત્રી કોણ હતી? જલાલુદ્દીન રજિયા, રજિયા સુલતાન. ભારતની વિદેશી નીતિના ભાગરૂપે ઓગણીસો ચોપનમાં કયા દેશ સાથે પંચશીલ સિદ્ધાંતોની સમજૂતી કરવામાં આવી હતી? ચીન. રેગ્યુલેટિંગ એક્ટ ઓગણીસો તોતેર પાસ થયો એ સમયગાળામાં ઇંગ્લેન્ડના વડાપ્રધાન તરીકે કોણ હતું? Lord North. Mount batten યોજનાના અમલ માટે શું પસાર કરવામાં આવ્યું હતું? હિન્દ સ્વાતંત્ર્ય ધારો.
કયા રાજ્યના પતન પછી ઓગણીસો સત્તાવનનો સ્વાતંત્ર્ય સંગ્રામ અંકુશમાં લઈ શકાયો હતો? ગ્વાલિયર. કયા રાજાએ તેના રજવાડામાં ફરજિયાત પ્રાથમિક શિક્ષણ અમલમાં મૂક્યું હતું? મહારાજા સયાજીરાવ ગાયકવાડ. કયા નિયામક ધારા દ્વારા ભારતમાં ગવર્નર જનરલની નિમણૂક કરવામાં આવી હતી? ઈસવીસન સત્તરસો તોતેર. આચાર્ય હેમચંદ્રાચાર્યનું સાંસારિક નામ જણાવો. ચાંગદેવ. એની બેસન્ટ કોની સાથે સંકળાયેલા હતા? હોમ રૂલ ચળવળ. દાંડીકૂચની શરૂઆત ક્યારે થઈ હતી? બાર માર્ચ ઓગણીસો ત્રીસ. કબીર પોતે જીવનભર શેનો ધંધો ચલાવતા રહ્યા? વણકરનો. નીચેનામાંથી કોની નિમણૂક અશોકે તેના સામ્રાજ્યમાં ન્યાય ચલાવવા માટે કરી હતી? રાજુકા. તો આજના વિડીયોમાં માત્ર આટલું જ. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.